Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બનારસમાં મળતી એકદમ પ્રખ્યાત રગડા ચાટ બનાવવાની સરળ રીત. આ રગડા ચાટ બનારસમાં ઠેર ઠેર વેચાતી હોય છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. વરસતા વરસાદમાં આ રીતની ગરમા ગરમ રગડા ચાટ ખાવાની મજા જ કંઈ ઓર હોય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો તમે ધ્યાનથી જોજો. એકદમ સરળ રીતે આ બની જાય છે અને ઓછા તેલમાં બનેલી આ રગડા ચાટ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. જો તમે એક વખત બનાવશો તો ઘરમાં બધા વારંવાર બનાવડાવશે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો તેના માટે અહીંયા આપણે સફેદ વટાણા જે આવે છે કઠોળના, તેને છથી સાત કલાક માટે ગરમ પાણીમાં પલાળી દેવાના. ત્યારબાદ ધોઈ ધોઈને પલાળવાના, ત્યારબાદ ફરીથી ધોઈ અને કુકરમાં એક બટેટું મૂકવાનું, વટાણા લઈશું. વટાણા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી લેવાનું છે, થોડું મીઠું અને થોડી હળદર નાખી વટાણાને આપણે ફૂલ ફ્લેમ ઉપર ચારથી પાંચ સીટી વગાડી બાફી લેવાના છે. આની અંદર સોડા નાખવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે અહીંયા આમચૂર પાવડરની ચટણી બનાવીશું મીઠી. તો તેના માટે શેકેલા જીરાનો પાવડર, સંચળ પાવડર, મીઠું અને લાલ મરચું લઈશું, ગોળ લઈશું અને ત્રણથી ચાર ચમચી આમચૂર પાવડર લેવાનો છે. આ બધી જ વસ્તુને એક વાસણમાં મિક્સ કરી દઈશું. તમે ખજૂર આંબલીની ચટણી પણ બનાવી શકો છો, પણ આમચૂર પાવડરની ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી. છ કે સાત જ મિનિટમાં આ ચટણી તૈયાર થઈ જાય છે. ફક્ત ખાલી ઉકાળવાની જ હોય છે. અને ખજૂર આંબલી પલાળ્યા વગર કુકરમાં ખજૂર આંબલીની ચટણી બનાવવાની રીત પણ અમે અમારી ચેનલ પર મૂકેલી છે. આ ચટણી તમે ફ્રીઝમાં બે કે ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો, આ બગડતી નથી. આ રીતે મિક્સ કરી તેને ગેસ ઉપર મૂકી દેવાની ઉકળવા માટે. ચટણી ઉકળે એટલે આપણી ચટણી એકદમ તૈયાર થઈ ગઈ. જો તમારે પાતળી ચટણી બનાવવી હોય તો પાણી થોડું વધારે નાખવાનું અને જાડી ચટણી બનાવવી હોય તો પાણી થોડું ઓછું નાખવાનું. આ રીતે તેને હલાવવાની એટલે નીચે ગોળ ચોંટે નહીં અને ઉકાળી લેવાની આવી રીતે, એટલે આપણી ચટણી તૈયાર થઈ ગઈ. ગેસ બંધ કરી તેને ઠંડી થવા દેવાની. આ જેમ જેમ ઠંડી થશે એમ વધારે ઘટ થતી જશે. આ આપણી એકદમ સરસ ટેસ્ટી એવી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ. બનતા બિલકુલ વાર નથી લાગતી, પાંચ કે સાત જ મિનિટમાં બની જાય છે. બીજી બાજુ આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે, બટેટું પણ બફાઈ ગયું છે. તો બટેટું આપણે જુદું કાઢી લઈશું, તેને મેશ કરી લઈશું અને વટાણા વઘારી લઈશું. આને તમે વઘાર્યા વગર પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ વઘારેલા થોડા ટેસ્ટી લાગે છે. એટલે ત્રણથી ચાર ચમચી તેલ નાખીશું કઢાઈમાં. તેલ ગરમ થાય એટલે જીરું નાખીશું, ત્યારબાદ થોડી હિંગ, એક તમાલપત્ર, આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને તેને સાંતળીશું, તેની કચાશ નીકળી જાય ત્યાં સુધી. આ રીતે તેને સાંતળી લેવાની છે મીડિયમ ગેસ પર. ત્યારબાદ તેની અંદર લાલ મરચું એડ કરીશું. અહીંયા તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે તીખા લીલા મરચાં લીધા હતા એટલે ત્રણથી ચાર મરચાં અને એક ટુકડો આદુ લીધો છે. થોડું લાલ મરચું નાખી સાંતળી અને બાફેલા વટાણા એડ કરી દઈશું. આ રગડા ચાટ બનતા વાર નથી લાગતી, પણ ટેસ્ટી ખૂબ જ લાગતી હોય છે. ત્યારબાદ મસાલામાં શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર, થોડા ચીલી ફ્લેક્સ, ગરમ મસાલો, ધાણા જીરું અને મીઠું નાખીશું. મીઠું આપણે બાફતી વખતે પણ નાખ્યું હતું એટલે ધ્યાનથી નાખવાનું, વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખીશું. બધું બરાબર નાખી અને મિક્સ કરી દેવાનું છે. એકદમ ઓછા તેલમાં આ રગડા ચાટ તૈયાર થાય છે. બાફેલા બટાટાને મેશ કરી અને નાખી દઈશું આની અંદર. બાફેલું બટાટું એડ કરવાથી રગડો એકદમ સરસ થીક તૈયાર થાય છે. આ રીતે તેને ઉકળવા દઈશું. જો તમને વધારે થીક લાગતો હોય તો થોડું ગરમ પાણી એડ કરી દેવાનું, ઠંડુ પાણી એડ નથી કરવાનું. તેને આપણે ઉકળવા દઈશું અને થોડો આંબલીનો પલ્પ નાખીશું અથવા તો જે સ્વીટ ચટણી આપણે તૈયાર કરી હતી એ એક ચમચી એડ કરી દેવાની. આ આપણો એકદમ ટેસ્ટી એવો રગડો તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. આ રીતનો જ થીક રાખવાનો છે. આ ઠંડો થયા પછી વધારે થીક થતો હોય છે, પણ રગડા ચાટ ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. ગેસ બંધ કરી દીધા પછી તેની અંદર લીંબુનો રસ એડ કરીશું અને કોથમીર એડ કરીશું. તો તૈયાર છે આપણો રગડા ચાટ ફ્રેન્ડ્સ. હવે તેને એક વાસણમાં લઈશું. આ રીતે રગડો લઈશું વાસણમાં. તમે જુઓ, આ જેમ જેમ ઠંડો થાય એમ થોડો થીક થતો જાય છે, એટલે જો તમારે વધારે થીક ના ખાવો હોય તો એ રીતે જ કન્સિસ્ટન્સી રાખવાની છે. તેની અંદર અડધી ચમચી કરતાં થોડું ઓછું લાલ મરચું, લીલા મરચાંના ઝીણા ઝીણા ટુકડા, આદુની કતરણ, થોડી ડુંગળી, ટામેટાં. આની અંદર તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. લીંબુનો રસ, જે સ્વીટ ચટણી આપણે બનાવી હતી એ, થોડી ગ્રીન ચટણી. ગ્રીન ચટણી માટે કોથમીર, મરચાં, લીંબુ, લીલા મરચાં, મીઠું, જીરું અને થોડા સિંગદાણા નાખી અને બનાવી લેવાની. આ રીતે બધું મિક્સ કરી દેવાનું અને જે પ્લેટમાં સર્વ કરવાની હોય એ પ્લેટમાં લઈ લઈશું આ રીતે. ત્યારબાદ ફરીથી ડુંગળી, ટામેટાં, આદુની કતરણ. આદુની કતરણનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. થોડા લીલા મરચાં, સ્વીટ ચટણી જે આમચૂર પાવડરની આપણે બનાવી હતી એ, ગ્રીન ચટણી અને ઉપરથી સેવ ભભરાવીશું અને કોથમીર. તો આપણી રગડા ચાટ તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમને અમારી આ રગડા ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.